નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના પૂર્વ વિસ્તાર એકતાનગર શહેરમાં પોલીસ વિભાગના ઝોન ત્રણ અને ઝોન ચાર દ્વારા નાઇટ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અસામાજિક તત્વોને ડામવા માટે વડોદરા શહેર પોલીસ દ્વારા સખત પ્રયત્ન થઈ રહ્યા છે, ત્યારે વડોદરાનો સ્લમ વિસ્તાર એવા એકતાનગર ખાતે આજરોજ વડોદરા શહેર પોલીસના ઝોન ત્રણ તથા ચાર દ્વારા કોમ્બિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં વડોદરા શહેર પોલીસ ડીસીપી ઝોન ત્રણ અભિષેક ગુપ્તા અને ડીસીપી ઝોન ચારના પન્ના મોમાયાના અધ્યક્ષસ્થાને આ કોમ્બિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોને ત્યાં કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. તેમજ શંકાસ્પદ જણાવતા ઇસમોને રાઉન્ડ ઓફ કરી અટકાયતની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા લોકોની ગાડીઓ પણ વડોદરા શહેર પોલીસ ડીસીપી ઝોન ત્રણ અને ચાર દ્વારા ડિટેન કરવામાં આવી હતી. અવારનવાર શહેરમાં લુખ્ખા તત્વોનો ત્રાસ વધતા રહેવાના સાથે તેઓ ઉપર અટકાયતી પગલાં લઈ અનિચ્છનીય બનાવ બનતા અટકાવવા માટે વડોદરા શહેર પોલીસ દ્વારા પ્રજાના સલામતીના ભાગરૂપે આજરોજ એકતાનગર ખાતે કોમ્બિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Lokmaitri news, Vadodara.
ક્યાંય વધારે પડતી કેશ મળી આવે કોઈની પાસેથી, બરાબર? કારણ કે એની આટલી બધી કેશ કોઈના ઘરમાં અહીંયા હોવી ઇમ્પોસિબલ છે, છતાં પણ મળી આવે તો એ જોવાની છે. કોઈ એવા દાગીના કે એવા મળી આવે તો એના તમારે એના બિલ જોવાના છે, ઠીક છે? અને વાહન વાહનનો નંબર ચેક કરવાનો, વાહનના કાગળિયા ચેક કરવાના, અને જો ભાડાના મકાનમાં રહેતા હોય તો ભાડા કરાર કરાયો છે કે નહીં. ભાડા કરાર ના કરાયો તો એને પણ લાવીને, અને જે સંદિગ્ધ વ્યક્તિ કે સંદિગ્ધ વસ્તુઓ મળે એ વ્યક્તિ એને જેના અંડરમાં પોલીસમાં મળે એની સાથે લઈને તમારે અહીંયા ચોકીમાં આવવાનું છે. ત્યાં ને ત્યાં કોઈ કાર્યવાહી કરવા ના બેસી જતા, બરાબર? ગાળી ગલોચ કે કોઈને મારવાના નથી, બોલવામાં થોડી સભ્યતા રાખો. અને અંદર કોઈ મહિલા હોય તો મહિલા સિવાય અંદર રૂમમાં ઘરમાં એન્ટ્રી લેતા નહીં. ક્લિયર? કોઈ ડાઉટ છે? ઠીક છે. અને પ્રોપર ચેકિંગ કરવાનું છે, પ્રોપર, બરાબર? ખાલી ખાલી જઈને આંટો મારીને આવી ગયા એવું નહીં કરતા. તો બધા ટાઈમ.
એકતાનગરમાં આજે ઝોન થ્રી અને ઝોન ફોરના તમામ સ્ટાફને સાથે રાખી અને એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જે કોમ્બિંગ અંતર્ગત બે કે વધુ ગુનામાં જે લોકો સક્રિય હોય એને ચેક કરવામાં આવેલા છે. એમસીઆર અને એચએસને પણ ચેક કરવામાં આવેલા છે. સાથોસાથ કોઈ ગુનાહિત વસ્તુ મળી આવે તો કેસ કરવા માટેની પણ સૂચના આપવામાં આવેલી હતી, જે અંતર્ગત અત્યારે બધી જ કામગીરી ચાલુ છે અને ટીમો એમાં સક્રિય છે. આ વિસ્તારમાં અવારનવાર જે અસામાજિક તત્વો છે એ લોકોને ચેક કરી અને એમની પ્રવૃત્તિ પર ડામવા માટે થઈ અને અમે કોમ્બિંગનું આયોજન કરીએ છીએ અને લગભગ સમયાંતરે આ કોમ્બિંગ કરતા હોઈએ છીએ અને જે અનુસંધાને આજે પણ એક્સરસાઇઝ કરવામાં આવેલી છે. આમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ અમારી સાથે સામેલ થયેલી છે.
શંકાસ્પદ કોઈ વ્યક્તિ જણાયા હોય?
હાલમાં એની કામગીરી ચાલુ છે અને અમે લોકો જે શંકાસ્પદ દેખાયા છે એને રાઉન્ડ અપ પણ કરેલા છે અને પ્રોહિબિશનના કેસીસ અને અમે લોકોએ એ રીતે પણ ઘણા બધા કેસો કરેલા છે, વાહન ડિટેન કરેલા છે કે જે વાહન ચોરીમાં અથવા ચેન સ્નેચિંગમાં ઉપયોગ થાય એની પણ શક્યતા હોઈ શકે, એની અમે તપાસ કરી રહ્યા છીએ.
હજુ તક કેટલા માણસોની અટકાયત?
કરવામાં આવે?
હાલમાં કામગીરી ચાલુ છે, એટલે કામગીરી ચાલુ છે.
વાહન કેટલા ડિટેન કરવામાં આવે?
છ વાહન ડિટેન કરવામાં આવેલા છે, બે પ્રોબેશનના કેસ કરેલા છે અને અટકાયતની કામગીરી હજી ચાલુ છે.
આરોપીઓ પકડાયેલા છે?
હા, એની કામગીરી ચાલુ.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.